શું છે રાજુભાઈ, સીતારામ?
હાલ હાલ ભજીયા ખાવા હાલ.
હે, હા, આવી ગયા ને.
અહીંયા જો અહીંયા પટીના બની જાય, આવી જાય. પટીના ભજીયા ખાવા આવી જાઓ.
પટ્ટી અત્યારે કાશી નીકળે છે.
કાઢી જાવ. પેલો રાઉન્ડ છે કાશીનો.
જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ડીશમાં છે સણ તો ડીશમાં સણે છે. વરસાદને લીધે કહું કે બહાર નીચે નથી નાખી તે પણ ડીશમાં પાણી ભરાઈ ગયું છે. જો રાજ સૂતો છે, આખા બેડમાં આળોટીને હવે આ પોઝિશનમાં છે. વનની બેનને મજા આવી જાય, ઓટોમેટિક હાલા હોય ને હિસકા કરે. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. અચ્છા,
જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.
શું છે શાકમાં ધાણા નાખશો?
ધાણા કટિંગ કરું છું.
ઓછા નાખજો, બહુ નથી ભાવતા મને.
બહુ નથી ભાવતા એટલે જ નંબર આવી ગયા છે.
નંબર તો આવી જાય ને.
નંબર ખાવ ને એટલે આવી છે, એમ ન આવે.
બસ લે, હવે ઝાઝા થઈ જાય.
ઝાઝા ન હોય, માપના જ લીધેલા હોય.
હાલો, શું વાર છે રોટલીને? લોટ બંધાઈ ગયો છે એમ ને?
હમ.
હાલો તો રોટલી કરી એટલે ખાઈને ઉપડી જાય કામે. હલવાની છે રોટલી?
રોટલી ગાયની હતી, કાલે હતી હતી.
કાલ તો હું લઈ ગયો હતો.
કાલે લઈ ગયા હતા.
લઈ ગયો હતો ને તો ગાય ન દીધી, ડેકી મૂકી દીધી.
દૂધ બનાવવાનું, ચાલો.
હેનું?
પાવડર બનાવી નાખો.
હેનો પાવડર છે?
Protein powder.
Protein powder મારે ચાલુ કરવો પડશે. તો નાસ્તા પાણી થઈ ગયું છે સવારનો અને વાગી ગયા છે આઠ. તો હવે નીકળી જાય એટલે મોડું ન થાય. વરસાદ આવે તો ચાલુમાં પાછો રેનકોટ પહેરવાનો ટાઈમ વયો જાય છે, એમાં ઓફિસે થઈ જાય છે મોડું. હાલો તો જઈએ ઓફિસે. લાઈ ગાયની રોટલી. કાકા નામ જો સાલોમાં પેપર વાંચવાનો ટાઈમ નથી રહેતો. શું છે આજના ન્યૂઝ લેટેસ્ટ? કાકા પેપર વાંચવામાં બીજી છે.
આ ભાઈનું જોઈ લો, મોટા ભાઈનું,
ક્યાં ભાઈ છે? અંબાણી ભાઈ.
મુકાભાઈ ભાઈ, એને મળી લ્યો. એના દર્શન બહુ ઝાઝા સમયે થાય છે. પૈસા ખાઈ ગયા છે ને, ઝાડા હારા થઈ ગયા છે પૈસા ખાધા પછી.
કેટલા?
દેવાન ટેવ જ નથી રહેતી.
એકત્રીસ પોઈન્ટ એકત્રીસ પાંચસો એસી.
ઓ, બહુ ઝાઝા છે.
એકત્રીસ હજાર નથી હો.
ગયો ને એટલે હવે જાળી સાફ કરવી પડે છે એસીમાં. લાવો સેન્ડીભાઈ, હું સાફ કરી આવું જાળી. કુલિંગ વયું ગયું છે, ચોમાસું છે તોય કુલિંગ વયું ગયું.
જોઈ જવો તો મેલી કેટલીક થઈશ, ભરાઈ ગઈ આખી. ઓ આમાં જ્યાંથી ને કુલિંગ આવે. હે કૌશિક, આમ તો જો ભાઈ,
તો પછી યાર આ ઉપરની સાઈડ નો ભાગ હોય ને.
ઓ ઈ હોતા ને એમ છે. જાળી ફિટ કરી દે છે સેન્ડીભાઈ. હાલો ભાઈ, ને સેલો ટેપ આપો, પછી કરો ચાલુ. તો મારા માસી અહીંયા ભજીયાનો પ્રોગ્રામ છે. શું છે રાજુભાઈ? સીતારામ.
હાલ હાલ ભજીયા ખાવા.
હે હા, આવી જા ને.
અહીંયા જો અહીંયા પટીના બની જાય, આવી જાય. પટીના ભજીયા ખાવા આવી જાઓ.
પટ્ટી અત્યારે કાશી નીકળે છે.
હા, પેલો રાઉન્ડ છે કાશીનો.
આ ગેંગ જો બધી ભજીયાની માટે છો ને. તારે કયા ભજીયા ખાવા છે?
મરચાવાળા.
તું ખાઈએ કઈ? તારે ભાઈ
બટેટા બોઈ.
બટેકા પૂરી. તારે
અને મારે બહુ તીખા ભજીયા.
બહુ તીખા.
હા, મારે શીફ.
તારે ચિપ્સ. અરે વાહ.
બટાકા, ઓલી બટાકાની શીફ.
તારે તારે કયા ખાવાના છે? તારે એક નથી ખાવાના.
એ નીચે વાળી છે, એને થોડો ખાવા દેવાય.
એ નીચે વાળી ભલે ને, એને ખાવાના જ હોય ને.
ભલે અમારે પેલા અને તમને છે. મારે બટેટા પૂરી હતા, ટમેટા પૂરી. અને મારા પેટમાં હું બોલતો ભજીયા નહીં નહીં ને હતા ભજીયા મારે પકડી.
હાલો, આ ડિસ્ક ચાલુ છે,
મારે સોલો સીપ જેવા આ ભજીયા. સોલો સીપ બહુ તીખી હોય. બોટી ભાઈ.
એટલે તમને તમને દેખાડો. ઓલું મીઠું છે પણ જાડું છે, અથાણું ઈ તો હાલે જ નહીં આમાં.
મિક્સ થાય છે બધું.
બધા સિંધાવ સિંધાવ. અને ઢાંકણમાં ઓલું મૂકજો બેન.
ચાલો ભાઈ, કુંભણિયા રાઉન્ડ શરૂ થઈ ગયો છે.
કોઈ નહીં ખાવું મીઠું છે.
લીલવણી કુંભણિયા હો ભાઈ.
તો તેલ તમે રેવા
હાલો ભાઈ, બચ્ચા પાલટીનો વારો આવી ગયો છે ભજીયા ખાવામાં.
પટ્ટી પટ્ટી નથી આ દઉં.
ખાવું છે? હે, કયા કયા ખાવાના? પટ્ટી તો કે તો ખરા. આંચોલ મજા આવે છે ને? જો હરણી ભજીયા ખાય છો.
ભલે બટાટા પૂરી દે ઘાનો કઢાવડાવો.
જો ભાઈ, પંકજ પડી ગયો ભજીયાની. કાંતિલાલ સાજો
અવાજ નહીં લાવતો પાછો.
અવાજ આવશે.
અવાજ બસ કે બંધ કરી દેજે.
ચાલો ભાઈ, હવે ભજીયામાં મારો વારો આવી ગયો છે. અને આમ જો ભજીયા એક નંબર હો, પટ્ટી ફૂલ કડકડી છે.
Ready complete?
હા,
કેમ છે મહેમાન? બસ મસ્ત. હા તો સારું. વિશાલ રેડી?
માસી, માસી ભજીયા મૂક્યું મોટા. લેડીઝ લોકોને ભજીયા ચાલુ થઈ ગયા છે. કેવા બન્યા ભજીયા? હે માસી, ભજીયા મજા આવી? હવે ભજીયા ખાઈને આવી ગયા છે અને રાજનું હોમવર્ક બાકી રહી ગયું હતું, એટલે રાજ હોમવર્ક કરે છે. એટલે ડ્રોઈંગ આપ્યું છે.
હા,
અરે વાહ, તને એટલે જાજુ હોમવર્ક આપી દીધું. કેટલું આપ્યું તું રાજ?
બ્લેક કલર જ નથી આવ્યો આમાં?
ક્યાં બ્લેક? ચાલો બતાઈ.
આ શું બનાવ્યું છે? કયું ડ્રોઈંગ છે?
આ ઘર.
હા, ઘર છે.
હા,
અરે વાહ.
ઘર જ કહેવાય એવું હોય ને એમ કા.
કહેજો ટાટા ટાટા. ચાલો ગાઈ, તો ભજીયા ખાઈ લીધા છે, મજા આવી ગઈ છે રાજુભાઈને ત્યાં. તો હવે ઘરે આવી ગયા છે. તો હવે આપણે વિડીયોને પૂરો કરીશું આજનો. તો કેવો લાગ્યો વિડીયો બધા જણાવજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મળીએ પાછા કાલે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.